નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાના રોડ રસ્તાઓ બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને રસ્તા રોકો આંદોલન પહેલા જ ભરૂચ પોલીસે રસ્તામાં રોકી ડિટેન કર્યા હતા. સમગ્ર ભરૂચ જિલ્લાના માર્ગો અત્યંત બિસ્માર બનતા આ માર્ગો પરથી પસાર થતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. તેમ છતાંય તંત્રનું પેટનું પાણી હાલતું નથી. ત્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રસ્તા રોકો આંદોલનનું રણશીંગું ફૂંક્યું હતું. ચૈતર વસાવા ગોવાલી આંદોલન માટે જતા હતા ત્યારે ભરૂચ એલસીબી સહિતની પોલીસે ડિટેન કરીને ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ આ મુદ્દે અધિક જિલ્લા કલેક્ટર એન આર ધાંધલ સમક્ષ કાર્યકરો સાથે પહોંચ્યા હતા. આ મુદ્દે રજૂઆત કરતા માર્ગ મકાન વિભાગ સહિત હાઈવે અને સ્ટેટ રોડના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં વાહન ચાલકોની હાડમારી સહિત અકસ્માતો અંગેની રજૂઆત ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી હતી અને તાત્કાલિક રોડના સમારકામ માટેની માંગ કરવામાં આવી હતી. ત્યારે અધિકારીઓ દ્વારા સાત દિવસમાં બિસ્માર રોડની મરામતની ખાતરી આપવામાં આવી હતી. ચૈતર વસાવાએ જો રસ્તાઓનું સમારકામ નહીં થાય તો પુનઃ રસ્તા રોકો આંદોલન કરવાની અને તે પણ ટોલ પ્લાઝા ખાતે કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અનેક વખતે વહીવટી તંત્રને આવેદનપત્ર અને રજૂઆતો કર્યા છ- છતાંય આજ દિન સુધી ભરૂચના એ અંકલેશ્વરથી વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય કે દહેજનો રોડ હોય, એ ખાડા પૂરવાની કામગીરી ચાલુ કરવામાં નથી આવી. ત્યારે આજે અમે રસ્તા રોકો આંદોલન પર ઉતર્યા હતા અને ત્યાંથી અમને ડિટેન કરીને ભરૂચ હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે એસપી સાહેબ સાથે અમારી ચર્ચાઓ થઈ, મિટિંગ થઈ. બાદમાં અધિક નિવાસી કલેક્ટર ની અધ્યક્ષતામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને પંચાયત હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સમેત હમણાં જ અમારી બેઠક થઈ છે. ત્યારે દિન સાતમાં તમામ ખાડાઓ, તમામ રસ્તાઓ રિસર્ફેસિંગ કરીને, સમારકામ કરીને પૂરવામાં આવશે એવી એમણે અમને સંમતિ આપ બાહેધરી આપી છે. જો દિન સાતમાં આ કામગીરી નથી કરવામાં આવતી તો ફરી અમે રસ્તા રોકો આંદોલન પર ઉતરીશું અને ત્યારે અમે નેશનલ હાઈવે આઠના ટોલ નાકા પર જ રસ્તા રોકો આંદોલન કરીશું એવી પણ અમે રજૂઆત એમને કરી છે. ત્યારે અમારી માંગણી છે, એક બાજુ જનતા R T O tax, G S T, road tax, toll tax આટલા બધા ટેક્સો ભરે છે. લાખો રૂપિયા ગાડી લીધા પછી પણ લાખો રૂપિયા ટેક્સ ભરે અને સુવિધાના નામે મીંડું હોય એ ક્યારે અમે ચલાવવાના નથી. આજે ગુજરાતમાં બ્રિટન જેવા ટેક્સો ઉઘરાવવામાં આવે છે અને અહીંની સુવિધાઓ સોમાલિયા દેશ જેવી આપવામાં આવે છે. અમે ક્યારે નથી ચલાવવાના. અનેક યુવાનો ખાડામાં પડીને મૃત્યુ પામ્યા છે. આવનાર ભવિષ્યમાં કોઈનો યુવાન દીકરો આવી રીતના ના મૃત્યુ પામે એને ધ્યાને રાખીને તાત્કાલિક ધોરણે જનતાના સુવિધા માટે જે પણ ખાડાઓ સમારકામ કરવાના છે, પૂરવાના છે, પૂરી દેવામાં આવે એવી અમારી માગણી છે. અને જો આમ નહીં કરવામાં આવે તો ફરી એકવાર આંદોલન થશે અને મોટા સ્વરૂપમાં થશે એવું ચોક્કસ અમે માની રહ્યા છીએ.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.